મિત્રો, આપ સૌનું ફરી એકવાર પ્રેરણા પથ ચેનલમાં સ્વાગત છે. આપ સૌને છઠ પર્વની હાર્દિક શુભકામનાઓ. આવો છઠ માતાની એક ખૂબ જ સુંદર વાર્તા સાંભળીએ. એક સમયની વાત છે, એક વૃદ્ધ માતા પોતાના પુત્ર, પુત્રવધુ અને પૌત્ર સાથે રહેતી હતી. વૃદ્ધ માતાના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. તે છઠ માતાની પરમ ભક્ત હતી અને દર વર્ષે છઠ પૂજાનું વ્રત ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરતી હતી. તે વૃદ્ધ માતાની પુત્રવધુ ખૂબ જ આધુનિક વિચારસરણીની સ્ત્રી હતી. તેને પૂજાપાઠમાં કોઈ વિશ્વાસ ન હતો. જ્યારે કારતક માસના શુક્લ પક્ષની ચતુર્થી આવી ત્યારે વૃદ્ધ માતા ખૂબ ખુશ હતી, કારણ કે આજથી જ છઠનો 4 દિવસીય પવિત્ર પર્વ શરૂ થઈ રહ્યો હતો. વૃદ્ધ માતા ઘરની સાફ સફાઈમાં લાગી ગઈ અને તેણે પોતાના પુત્રને કેરીના લાકડા અને પૂજાની અન્ય તમામ સામગ્રી લેવા માટે બજાર મોકલ્યો. વૃદ્ધ માતાએ પોતાના પુત્રની સલામતી માટે છઠનું વ્રત કર્યું અને તેણે પોતાની પુત્રવધૂને પણ છઠ માતાનું વ્રત કરવા માટે કહ્યું. ત્યારે પુત્રવધુ કહેવા લાગી, આ બધું તો નકામી વાતો છે, મને આ બધામાં કોઈ વિશ્વાસ નથી, આ કરવાથી શું થશે? ત્યારે તે વૃદ્ધ માતાએ પોતાની પુત્રવધૂને છઠ માતાની મહિમા જણાવતા એક પૌરાણિક કથા સંભળાવી. વૃદ્ધ માતાએ કહ્યું, દીકરી, બહુ સમય પહેલાંની વાત છે. રાજા પ્રિયવ્રતને કોઈ સંતાન ન હતું. આ વાતથી રાજા અને તેમની પત્ની ખૂબ દુઃખી રહેતા હતા. એક દિવસ તેમને મહર્ષિ કશ્યપે સંતાન પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરાવવા માટે કહ્યું. તેમણે મહર્ષિ કશ્યપ દ્વારા પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞના ફળ સ્વરૂપ રાણી ગર્ભવતી થઈ. 9 મહિના પછી તેમને સંતાન સુખ તો પ્રાપ્ત થયું, પરંતુ રાણીનો પુત્ર મરેલો હતો. આ વાતની ખબર પડતા રાજાને ખૂબ દુઃખ થયું. સંતાન શોકમાં રાજાએ આત્મહત્યા કરવાનો વિચાર કર્યો, પરંતુ જેવો રાજાએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો તેમની સામે એક સુંદર દેવી પ્રગટ થયા. દેવીએ રાજાને કહ્યું, હું દેવી ષષ્ઠી છું. હું લોકોને પુત્રનું સૌભાગ્ય પ્રદાન કરું છું. આ ઉપરાંત જે સાચા ભાવથી મારી પૂજા કરે છે હું તેના તમામ પ્રકારના મનોરથો પૂર્ણ કરું છું.
જો તમે મારી પૂજા કરશો તો હું તમને પુત્ર રત્ન પ્રદાન કરીશ. દેવીની વાતોથી પ્રભાવિત થઈને રાજાએ તેમની આજ્ઞાનું પાલન કર્યું. રાજા અને તેમની પત્નીએ કારતક શુક્લ પક્ષની ષષ્ઠી તિથિના દિવસે દેવી ષષ્ઠીની પૂરી વિધિ વિધાનથી પૂજા કરી. આના ફળ સ્વરૂપ તેમને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. ત્યારથી છઠનો પવિત્ર પર્વ મનાવવામાં આવવા લાગ્યો. ત્યારે તે વૃદ્ધ માતાએ પોતાની પુત્રવધૂને કહ્યું, દીકરી, છઠ માતાની મહિમા તો એવી છે કે સ્વયં ભગવાન શ્રી રામ તથા માતા સીતાએ પણ છઠનું વ્રત કરીને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મહાભારત કાળમાં દાનવીર કર્ણ અને પાંડવોએ પણ મહાભારતના સમયમાં છઠનું વ્રત કર્યું હતું. આ બધું સાંભળીને તે આધુનિક વિચારસરણીની પુત્રવધુ બોલી, આ બધું તો મનગઢંત વાર્તાઓ છે, હું આના પર વિશ્વાસ નથી કરતી. આ સાંભળીને વૃદ્ધ માતા છઠ માતા પાસે ક્ષમા માંગવા લાગી અને પુત્રવધૂને ફરીથી સમજાવવાનો પ્રયાસ કરવા લાગી કે દીકરી, હજારો વર્ષોથી ચાલી આવતી આ પરંપરાની મજાક ન ઉડાવ અને તું મારા પૌત્રોનું દીર્ઘ આયુ માટે છઠ માતાનું પૂજન કર. પોતાની સાસુની વાતોને સાંભળી અણસાંભળી કરીને તે ત્યાંથી ચાલી ગઈ. વૃદ્ધ માતાએ ખૂબ શ્રદ્ધા સાથે નહાય ખાયનો દિવસ કર્યો અને તેની પુત્રવધૂએ આખો દિવસ મોજ મસ્તીમાં વિતાવ્યો. બીજા દિવસે છઠ પર્વનો બીજો દિવસ એટલે કે કાર્તિક માસના શુક્લ પક્ષની પંચમી આવી. સાંજે જ્યારે વૃદ્ધ માતાએ ખીર રોટીનો પ્રસાદ આપ્યો તો ફરીથી, માં, આટલું કઠિન નિર્જળા વ્રત કરવાનો શું ફાયદો? તમે ફક્ત તમારા શરીરને કષ્ટ આપી રહ્યા છો. આ સાંભળીને વૃદ્ધ માતાએ ફરીથી તેને છઠ માતાની મહિમા સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પુત્રવધૂએ તે બધી વાતોને અનસુની કરી દીધી અને પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. એમ તો વૃદ્ધ માતા ઘણા વર્ષોથી પોતાની પુત્રવધૂને છઠ માતાની મહિમા જણાવવાનો પ્રયાસ કરી રહી હતી અને દર વર્ષે તેની પુત્રવધુ આ રીતે તેને અનસુની કરી દેતી હતી, પરંતુ આ વખતે ખબર નહીં કેમ વૃદ્ધ માતાનું દિલ ખૂબ ગભરાઈ રહ્યું હતું.
અને તે વારંવાર છઠ્ઠી માતાને પ્રાર્થના કરી રહી હતી, માં, આ દીકરીને ક્ષમા કરજો, તે હજુ નાદાન છે, તમારી મહિમા નથી જાણતી. બીજા દિવસે કારતક માસની ષષ્ઠી તિથિ હતી. બધા લોકો પૂજાની તૈયારીમાં વ્યસ્ત હતા, પરંતુ તે પુત્રવધુ પોતાના રૂમમાં સૂઈ રહી હતી અને ખૂબ મોડેથી ઉઠ્યા પછી જ્યારે તેણે બાજુમાં સૂતેલા પોતાના પુત્રને ઉઠાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેના પુત્રએ કોઈ જવાબ ન આપ્યો. આ જોઈને તે પુત્રવધુ ખૂબ ગભરાઈ ગઈ અને ભાગતી ભાગતી પોતાના પતિ અને સાસુ પાસે ગઈ અને તેમને આ બધું જણાવ્યું કે દીકરો ઉઠી જ નથી રહ્યો. વૃદ્ધ માતા અને તેનો પુત્ર રૂમમાં આવ્યા અને તેમણે પણ બાળકને જગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ન જાગ્યો. પછી તે ત્રણેય બાળકને લઈને હોસ્પિટલ ગયા. ડૉક્ટરે બાળકની તપાસ કરી અને જોયું કે બાળકના શ્વાસ અટકી ગયા છે. ડૉક્ટર આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે આટલો નાનો બાળક જે બિલકુલ સ્વસ્થ હતો તે અચાનક કેવી રીતે જઈ શકે? પરંતુ વિધિના વિધાન અને પ્રકૃતિના નિયમ કહીને ડૉક્ટરે પોતાના હાથ ઊભા કરી દીધા. ત્યારે બાળકના માતા પિતા અને દાદી રડતા કકળતા બાળકને લઈને હોસ્પિટલમાંથી બહાર આવી ગયા. વૃદ્ધ માતાનું દિલ તો પહેલેથી જ ગભરાઈ રહ્યું હતું. પૌત્રના શ્વાસ ચાલ્યા જવાથી તે વૃદ્ધ માતાની જીભ પર ફક્ત એક જ શબ્દ હતો, હે ષષ્ઠી માતા, ક્ષમા કરી દો, મારા પૌત્રના શરીરમાં શ્વાસ ભરી દો. તમે તો પુત્ર આપનારી છો, તેમનું પાલન અને તેમનું કલ્યાણ કરનારી છો. તમે સમય પહેલાં તેમના પ્રાણ કેવી રીતે લઈ શકો છો? જો અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરી દો. જેવી વૃદ્ધ સ્ત્રી આ રીતે વિલાપ કરી રહી હતી, તે જ સમયે એક અજાણી સ્ત્રી ક્યાંકથી ત્યાં આવી ગઈ અને વૃદ્ધ માતાની પુત્રવધૂને કહેવા લાગી, છઠ્ઠી મૈયા કોઈના પણ અકાળે પ્રાણ નથી લેતા. તમે ચોક્કસપણે કોઈ એવી ભૂલ કરી છે જેનાથી માતા ખૂબ નારાજ થઈ ગયા છે. આજે છઠનો પવિત્ર પર્વ છે. પૂરી શ્રદ્ધાથી છઠ માતાને યાદ કરો અને વિધિપૂર્વક વ્રત કરવાનો સંકલ્પ લો. તમારો પુત્ર અવશ્ય જીવિત ઉઠશે.
શોકમાં ડૂબેલી માતા માટે આ શબ્દો આશાનું કિરણ લઈને આવ્યા અને ખબર નહીં ક્યાંથી પુત્રવધૂની અંદર એકદમ શ્રદ્ધાનો સંચાર થઈ ગયો. ત્યારે પુત્રવધૂએ આંખો બંધ કરીને છઠ્ઠી માતાને યાદ કર્યા અને તેમની પાસે માફી માંગી અને વિધિપૂર્વક છઠનું વ્રત કરવાનો સંકલ્પ લીધો. જેવી પુત્રવધૂએ આંખો ખોલી, તેણે જોયું કે તેનો બાળક આંખો ખોલીને હસી રહ્યો હતો. આ કરિશ્મા જોઈને બધા પરિવારજનો આશ્ચર્યચકિત થઈ ગયા. બાળકને જીવિત જોઈને જેવી તે અજાણી સ્ત્રીનો આભાર માનવા માટે તેણે માથું ફેરવ્યું તો જોયું કે ત્યાં કોઈ ન હતું. તેઓ સમજી ગયા કે સાક્ષાત દેવી છઠ્ઠી માતા જ આપણી પાસે આવ્યા હતા, જે સ્વયં આપણને છઠ માતાના વ્રતની મહિમાનું જ્ઞાન કરાવવા માટે અહીં આવ્યા હતા. પછી પુત્રવધૂએ પોતાની સાસુ સાથે મળીને પૂરી શ્રદ્ધાથી પૂજાની તૈયારી કરી અને સાંજે ઘાટ પર જઈને સૂર્યદેવને અર્ઘ્ય આપ્યું અને બીજા દિવસે ઉષા અર્ઘ્ય આપ્યું. હે છઠ માતા, જેમ તમે અજાણ બનીને વૃદ્ધ માતાના પૌત્રની રક્ષા કરી, તેમ સૌના બાળકોની રક્ષા કરજો. તો આ હતી છઠ માતાની મહિમાની એક ખૂબ જ સુંદર વાર્તા. તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે જ અમારી ચેનલ પ્રેરણા પથને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.